હોર્લિક્સ હોય કે બોર્નવિટા, એ લોકો કહે છે કે બાળકોની હાઇટ વધશે, ઇમ્યુનિટી સિસ્ટમ વધશે અને સાથે યાદશક્તિ પણ વધશે. શું સાચું હોય છે આ બધી વસ્તુ? મને તો નથી લાગતું, કેમ કે અમારી ઇન્ગ્રેડિયન્ટમાં લખેલું જ હોય છે એટી પર્સન્ટેજ મોસ્ટ ઓફ તો એમાં કેમિકલ્સ જ હોય છે અને વીસ ટકા કદાચ એ થોડું અંદર ઉમેરી દેતા હોય, જેથી તમને ટેસ્ટી પણ લાગે અને તમને એમ લાગે કે સારું હોય છે. પણ આજે આપણે એક એવી રેસિપી જોઈશું જે હંડ્રેડ પર્સન્ટેજ કેમિકલ ફ્રી હશે અને એ બાળકોની હાઇટ વધારશે, યાદશક્તિ પણ વધારશે, સાથે એમની ઇમ્યુનિટી પાવર પણ ખૂબ જ વધારશે. તો ચાલો આજે બનાવી લઈએ એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટથી અને આજુબાજુમાં મળી રહે તેવા ઇન્ગ્રેડિયન્ટથી ટેસ્ટી મસાલો. આ મસાલો બનાવવામાં આપણે આટલી વસ્તુનો ઉપયોગ કરવાના છીએ, એ પણ બધી હું તમને જણાવતી જઈશ કે કઈ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો જેથી હંડ્રેડ પર્સન્ટેજ એકદમ સરસ પાવડર બને. તો શરૂઆતમાં આપણે લઈ લેવાના છે સેવન્ટી ફાઇવ ગ્રામ એટલે કે પંચોતેર ગ્રામ જેટલી બદામ અને પંચોતેર ગ્રામ જેટલા કાજુ. અહીંયા તમે કાજુના ટુકડા પણ લઈ શકો છો અને આખા પણ લઈ શકો છો. હવે સાથે પંચોતેર ગ્રામ જેટલા અખરોટ લઈ લેવાના છે. અખરોટ મેં થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ લીધા છે અને કાજુ બદામ અડધો અડધો કપ લીધા હતા. હવે તમે જોઈ શકો છો અહીંયા અખરોટનો શેપ છે તે એકદમ આપણા મગજ જેવો જ હોય છે. ગૂગલમાં સર્ચ કરશો ને તો આવી જ ઇમેજ આવે છે મગજ જેવી જ. આનાથી તમને બાળકોની હાઇટ તો વધે જ છે પણ એની યાદશક્તિ પણ ખૂબ જ વધે છે. તો આ બાળકોને ખાસ ખવડાવવા જોઈએ, તો આ સ્કીપ ના કરતા, તો ખાસ એ બાળકોને ખવડાવજો જ. અને અહીંયા ખાસ ધ્યાન રાખજો, બહુ વાસી ના લેતા, નહીંતર પછી પાવડર આપણો ખોરો બનશે. એટલે અહીંયા ખાસ ધ્યાન રાખવાના, તાજા લેવાના. અને આવી રીતે કાળા કાળા કે પછી મુરઝાઈ ગયેલા એવા અખરોટ હોય તો એને બીજી વસ્તુમાં વાપરજો, આમાં ના વાપરતા, નહીંતર પછી પાવડર તમારો ઝાઝો લાંબો સમય સુધી રહેશે નહીં. સાથે આપણે થોડાક પિસ્તા ઉમેરી દઈએ. તો પિસ્તા મેં અહીંયા ત્રીસ જ ગ્રામ લીધા છે, વધારે નથી લીધા, વન ફોર્થ કપ જેટલા. પિસ્તા ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેશો. અને આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો અને સતત હલાવતા હલાવતા શેકશો. અને અહીંયા થોડા ગરમ થઈ જાય એનો ભેજ ઉડી જાય ને આપણે એવા શેકવાના છે. આ શેકાઈને તૈયાર થઈ ગયા છે તો આવી રીતે ઝારાની મદદથી હું લઈ લઉં છું, કેમ કે મેં થોડાક કાજુ લીધા તેમાં ટુકડા પણ હતા તો એ નીચે રહી જાય. તો આ રીતે મેં બધા જ ડ્રાયફ્રૂટ કાઢી લીધા છે અને જો થોડાક વધ્યા છે ને તેને હું બીજા ઉપયોગમાં લઈ લઈશ, આમાં નહીં લઉં, જેથી પાવડર આપણો લાંબો સમય રહે અને દાઝેલાની સ્મેલ પણ ના આવે. તો હવે આપણે એલચી શેકી લઈએ. તો બે મોટી ચમચી જેટલી એલચી લીધી છે અને આશરે પંદરથી વીસ નંગ જેટલી એલચી હશે અને ગ્રામમાં માપતા હોય તો દસથી બાર ગ્રામ જેટલી એલચી છે. એલચીને આપણે આવી રીતે શેકવાની છે. ઘણા લોકો એલચીના ફોતરા કાઢીને પછી એમાં બીથી જ ઉપયોગ લેતા હોય છે, પણ આ તમે આખી એલચી વાપરશો ને તો એના છોતરામાં એટલે કે એના બહારના પડમાં પણ એટલો જ ટેસ્ટ હોય છે જેટલો અંદર બીમાં હોય છે. તો આવી રીતે હું એને શેકી લઉં છું જેથી આપણે એને પીસી શકીએ અને આપણો વેસ્ટેજ ના જાય.
હવે આપણે જાવંત્રી ઉમેરવાનું છે. તો મેં અહીંયા બે નાના ફૂલ જેવા જાવંત્રી લઈ લીધું છે ને એને પણ ધીમા ગેસ ઉપર આપણે શેકી લઈએ છીએ. એલચી અને જાવંત્રી આપણે થોડી થોડી ગરમ થઈ જાય ને એટલી જ શેકવાની છે, બહુ વધારે પડતી શેકવાની જરૂર નથી. અહીંયા જે પણ ડ્રાયફ્રૂટને બધી વસ્તુ વાપરતા હોય તેને થોડી થોડી ગરમ થઈ જાય ને એટલી જ આપણે શેકવાની, જેથી એનો ભેજ ઉડી જાય ને લાંબો સમય સુધી આપણે એને સાચવી શકીએ. હવે જે પણ વાસણ લેતા હોય એને સરસ મજાનું ક્લીન કરી લેવું, એટલે કે સાફ કરી લેવું અને વાસણને થોડું ગરમ થવા દેવું. પછી ગેસ બંધ કરી દેવો અને એમાં કેસર આપણે ગરમ કરવાનું છે. કેસર એકદમ ડેલિકેટ હોય છે, એટલે એને ગેસ ચાલુ હોય ત્યારે એને નહીં શેકતા, નહીં તો એ બળી જશે. એટલે વાસણ ગરમ કરીને ગેસ બંધ કરી દેવાનું અને પછી જ એને શેકવાનું. આ રીતે શેકવાથી કેસરમાંથી કલર પણ સરસ આવશે અને સુગંધ પણ સરસ આવશે અને તમને સરસ ટેસ્ટ લાગશે. અહીંયા આપણે પ્રીમિક્સ બનાવવા જઈ રહ્યા છીએ, એટલે કે તૈયાર પાવડર બનાવવા જઈ રહ્યા છીએ. એમાં આપણે દૂધને વધારે પડતું ઉકળવાનું નથી હોતું, ખાલી મિક્સ કરીને સર્વ કરવાનું હોય છે. તો કેસરનો સારો એવો ટેસ્ટ લાવવા માટે આ રીતે એને રોસ્ટ કરી લેવાનું છે, એટલે કે એકદમ ગરમ વાસણમાં એને શેકી લેવાનું છે. ગેસ ચાલુ કરવાની જરૂર નથી. અને આવી રીતે શેકાઈ જશે ને એટલે હાથ અડાડશો ને તો એનો પાવડર થવા માંડશે, એટલે સમજી લેવું આપણું આ કેસર શેકાઈને તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં કેસર એક ગ્રામ જેટલું લીધું હતું. તમારે કેસર ના ઉમેરવું હોય ને તો પછી સ્કીપ કરી દેજો. હવે આ કેસર થોડું ઠંડુ થઈ જાય ત્યાં સુધી એને ઠંડુ થવા દેવાનું અને પછી મિક્સરના જારમાં ઉમેરી દેવાનું. બધું લૂછી લૂછીને ઉમેરી દેજો. અંદર કેસર ચોંટી ગયું હોય તો આંગળીથી લૂછીને એને લઈ લેજો, કેમ કે બહુ જ મોંઘું હોય છે ને. હવે આને આપણે પીસવા માટે સાથે જાવંત્રી પણ ઉમેરી દઈએ, જેથી એ સરસ પીસાઈ શકે. અને મેં અહીંયા અડધો જાયફળનો ટુકડો લીધો છે. જાયફળ તમારે ઉમેરવું હોય તો ઉમેરવું, નહીં તો સ્કીપ કરી શકાય છે. જાયફળથી થોડો ટેસ્ટ સારો આવે છે અને એ તમને પાચન શક્તિ વધારે છે, તો ખાસ ઉમેરવું અહીંયા. તો મેં એને ઘસીને ઉમેરી દીધું છે, જેથી એનો પાવડર સારો થઈ શકે. તો હવે આને આપણે પીસી લઈએ. તમે જોઈ શકો છો આ પીસાઈ ગયું છે, પણ થોડીક જ વસ્તુ છે એટલે થોડુંક કરકરું રહ્યું છે, એકદમ ફાઇન પાવડર નથી થયો. તો આપણે એને ફાઇન પાવડર કરવા માટે અહીંયા ખાંડનો ઉપયોગ કરીશું. અહીંયા મેં ખાંડ લીધી છે, જે ત્રણસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. અહીંયા તમે ચારસોથી બસો ગ્રામ જેટલી ખાંડ લઈ શકો છો, ડિપેન્ડ્સ કે તમારે કેટલો ઉપયોગમાં જરૂર છે, જેટલી ગળાશ જોતી હોય એ પ્રમાણે ખાંડ લેવાની. આની જગ્યાએ તમે સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે સાકર પણ વાપરી શકો છો. જે પણ તમે ઘરમાં વાપરતા હોય તે વાપરજો, પણ આની જગ્યાએ ગોળનો ઉપયોગ ના કરતા, કેમ કે આયુર્વેદિકમાં દૂધ અને ગોળ એકસાથે નથી ખવાતું, એટલે મેં નથી એને વાપર્યું. અને બહાર પણ એમ તૈયાર તમે પેકેટ લઈને આવો છો તેમાં ખાંડનો જ ઉપયોગ કર્યો હોય છે. તો હવે મેં થોડુંક આમાં ખાંડ ઉમેરી દીધી છે અને પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ બારીક એનું પાવડર તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે બારીક પાવડર તૈયાર કરવો, જેથી આપણે એને ચાળવો ના પડે અને વેસ્ટિંગ જરાય ના થાય.
હવે તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ આપણે જે શેક્યા હતા એ ગરમ છે. ક્યારે ડ્રાયફ્રૂટને ગરમ ગરમ નહીં પીસવાનું, નહીંતર એમાંથી તેલ રિલીઝ થઈ જશે અને એની પેસ્ટ બની જશે. જો તમારે પાવડર કરવો હોય તો ક્યારેય નહીં કરવું. તો એને મેં સાઈડમાં મૂકી દીધું છે અને પહેલાં આપણે એલચીને પીસી લઈએ. તો એલચી મેં છોતરા સાથે જ ઉમેરી દીધી છે. અહીંયા ખાંડ સાથે એલચીને પીસો ને તો એના છોતરા પણ સરસ પીસાઈ જાય છે. જો તમે એકલી એલચીને પીસશો ને તો એના છોતરા પીસાતા નથી, પણ તમે જો એને ખાંડ સાથે પીસો ને તો એકદમ સરસ ફાઇન પાવડર થઈ જાય છે અને તમે એને સરસ યુઝમાં લઈ શકો છો, એનો વેસ્ટેજ જરાક પણ નથી જતો. તો આ રીતે તમે હંડ્રેડ પર્સન્ટેજ એલચીનો ઉપયોગ કરી શકો છો. તો મેં આ એને ખાંડ સાથે પીસી લીધું છે. તમને હું ચાળીને પણ બતાવી દઉં કે અંદર કેટલા છોતરા રહ્યા છે. તમે જોઈ શકો છો આટલો જ છોતરું રહ્યું છે અને એ પણ હું કાઢવાની નથી, એ પણ હું નાખી દઉં છું, કેમ કે ઝીણા ઝીણા નાના નાના છોતરા છે તો એ ખાવામાં વાંધો નહીં આવે. જો તમારા બાળકો ના ખાતા હોય તો પછી કાઢી નાખજો. હવે ડ્રાયફ્રૂટ ઠંડા થઈ ગયા છે તો આપણે એને પીસવાના છે. પણ ડ્રાયફ્રૂટ પીસતી વખતે પણ ખાસ ધ્યાન રાખજો, એને પલ્સ મોડમાં પીસજો. એકદમ બારીક પાવડર કરવા જાઓ તો એને ખાંડ સાથે જ પીસજો અને પલ્સ મોડમાં પીસજો. જો તમે ચાલુ બંધ ચાલુ બંધ કરીને નહીં પીસો તો એની પેસ્ટ થઈ જશે. તો ખાસ ધ્યાન રાખજો, આપણે એનો પાવડર કરવાનો છે એટલે છૂટો છૂટો પાવડર રહે એવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને પીસી લેજો. તો આ પણ પીસાઈ ગયું છે, આપણે એને મિક્સ કરી દઈએ. તો મેં બધા ડ્રાયફ્રૂટ આ રીતે પીસીને તૈયાર કરી લીધું છે. સાથે આમાં એક મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરી દઈએ, જેથી જો કફની એની સમસ્યા હોય તો એ દૂર થઈ શકે. તો મેં અહીંયા સૂંઠ પાવડર ઘરનો બનાવેલો લીધો છે એટલે એક મોટી ચમચી જ લીધો છે. તમે જો બહારથી તૈયાર લેતા હોય તો બેથી ત્રણ ચમચી તમને જરૂર હોય એ પ્રમાણે ઉમેરી દેવો. આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની અને એર ટાઈટ ડબ્બામાં તમે એને ભરી દેજો. આ તમને એક મહિનો સુધી બહાર સારું રહેશે અને જો તમે ફ્રીજમાં રાખવાના હોય તો ત્રણથી ચાર મહિના સુધી આ પાવડર બગડશે નહીં. આમાં કોઈ પણ કેમિકલનો ઉપયોગ નથી કર્યો. અહીંયા ખાંડ આપણે પ્રિઝર્વેટિવ તરીકે પણ ઉપયોગમાં લીધી છે અને આપણે જ્યારે દૂધ બનાવીએ ત્યારે ખાંડ ના ઉમેરવી પડે એટલે મેં ઉપયોગમાં લીધી છે. તો ઉપરથી થોડુંક ગાર્નિશિંગ માટે કેસર ઉમેરી દીધું છે અને આપણો સરસ મજાનો ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ દૂધનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે દૂધ કઈ રીતે બનાવવું એ પણ જોઈ લઈએ. દૂધને જોઈએ એટલું લઈ લેવાનું અને એને ગરમ કરી લેવાનું. મેં બે કપ જેટલું દૂધ લીધું છે અને સાથે એમાં બે ચમચી જેટલો પાવડર ઉમેરી દેવાનો. જો વધારે પાવડર ખાવો હોય તો વધારે પણ ઉમેરી શકાય. અહીંયા એકથી બે ઉભરા આવે એટલું દૂધને ઉકાળવાનું અને પછી ગેસ બંધ કરી લેવાનો. હાર્ડલી એકથી બે મિનિટ થાય છે. અને જો તમારે ઠંડુ ઠંડુ મિક્સ કરવું હોય તો તમે ઠંડુ ઠંડુમાં પણ મિક્સ કરી શકો છો, જરૂર નથી ગરમ દૂધમાં. અત્યારે થોડુંક શિયાળા જેવું છે એટલે મેં ગરમ દૂધમાં ઉમેર્યું છે. તો દૂધ તૈયાર થઈ ગયું છે. તમે એને ગરમ ગરમ સર્વ કરી શકો છો, ઇવન તમે એને ઠંડુ ઠંડુ પણ સર્વ કરી શકો છો.
તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી અને ટેસ્ટી દૂધનો મસાલો, જે હાઈટ પણ વધારશે, યાદશક્તિ પણ વધારશે અને ઇમ્યુનિટી પાવર પણ વધારશે. તો ચોક્કસથી આ રીતે ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો જરૂરથી કરજો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં. તો તમે ચોક્કસથી ઘરે આ બનાવજો દૂધનો મસાલો. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.